ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? જય માતાજી. તો આપણો વિડીયો જોતા હોય તો મજામાં જ હોય. ને આપણે ઉઠેલા અટાણ મેં અને વાગ્યા સવારના 8. ને જઈએ આપણે બીજા ખેતરમાં, થોડું ઘણું કામકાજ છે એટલે. તો બન્યા રહીજો મિત્રો વિડીયોમાં આગળ ને જોતા રહીજો. તો મિત્રો, આપણા ખેતરમાં આવ્યા હતા ને ફાઇનલી જો આ તો વરસાદ આવવાનું ચાલુ થઈ ગયું છે. તો જો મિત્રો, જુઓ મિત્રો, આપણા ખેતરનો મસ્ત નજારો. તો ચા પાણી આવી ગયા છે મિત્રો. તો ચા પાણી પી લીધા મિત્રો કમ્પ્લીટ, અને પછી આપણે થોડીક વાર ટાઈમપાસ કરવા માટે વંડીએ બેઠા હતા અને ટાઈમપાસ કરતા હતા. તો હવે બપોરના વાગી ગયા છે 11. તો ચાલો આપણે જઈએ ઘર તરફ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો મિત્રો. તો ફાઇનલી મિત્રો, હું ઘરે આવી ગયો હું. તો હવે જમી લઈએ, બપોર થઈ ગયો છે. તો મિત્રો મળીએ, જમીને થોડીક વાર આરામ કરશું. તો ચાલો હવે મળીએ બપોર પછી. તો ગુડ ઇવનિંગ મિત્રો. બપોર પછીના વાગ્યા છે 4 અને હું ઉઠી ગયો હું અને ચા પાણી પી લીધા છે. તો હવે આપણે જવાનું છે ખેતરમાં, થોડું ઘણું કામકાજ છે એટલે. તો ચાલો જઈએ મિત્રો. તો બન્યા રહીજો વિડીયોમાં આગળ. ફાઇનલી મિત્રો, ખેતરમાં બધું કામકાજ પતાવીને હું નીકળી ગયો ઘર સાઈડ. ઘડીક વાર જોનારે મસ્તી કરવાનું ચાલુ કરી દીધું. તો મિત્રો, પછી આપણું કાઢ્યું સ્પ્લેન્ડર બાઇક અને આપણે જવાનું છે હવે બહાર રખડપટ્ટી કરવા. તો ચાલો જઈએ મિત્રો. આપણે બ્લેક સ્પ્લેન્ડર લઈને રખડપટ્ટી કરવા નીકળી ગયા છે ફાઇનલી. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો.
મિત્રો, આ તો જો રસ્તો એટલો ખરાબ છે ને કે વાત પૂછવામાં મિત્રો, નકરા થડકે થડકા જ છે ચારેય બાજુ, આખા રસ્તામાં ગમે એ બાજુ આખો. તો મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છે બાબડા. તો જોતા રહ્યો આગળ.
તો બાબડા આવીને ફાઇનલી આપણે પીધી મિરિંડા મિત્રો.
તો મિત્રો, બાબડા ઠંડુ પી અને ઘુમરો મારીને હું નીકળી ગયો છું ફરી ઘર તરફ. તો બન્યા રહેજો આગળ વિડીયોમાં. ફાઇનલી મિત્રો, ઘરે હું આવી ગયો છું અને સ્પ્લેન્ડર આપણે મૂકી દીધી છે ગોડાઉનમાં. મિત્રો, સાંજના વાગ્યા છે 7 અને આપણે જવાનું હવે ડેરીએ દૂધ દેવા. તો ચાલો જઈએ, આપણી સ્પ્લેન્ડર બાઇક કાઢી લે અંદરથી. મિત્રો, હું ઘરેથી નીકળી ગયો છું રસ્તા ઉપર આપણું સ્પ્લેન્ડર લઈને. તો જોતા રહ્યો આગળ મિત્રો. તો મિત્રો, સાંજનો સમય છે અને તમે જરાક વ્યૂ જોજો, કેવો મસ્ત નજારો છે. તો જુઓ મિત્રો. મિત્રો, હું ડેરીએ પૂગી આવ્યો છું. તો ચાલો આપણે દૂધ ખાલી કરી નાખીએ. દૂધ ખાલી કરીને મિત્રો ફરી પાછો નીકળી ગયો છું અને આપણે જવાનું છે અત્યારે બગવદર સાઈડ, થોડુંક આપણે કામકાજ છે એટલે. તો વિડીયો આગળ જોતા રહેજો મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે ભારવાડા ગામ વટી ગયા છે અને હવે થોડીક વારમાં જ બગવદર આવી જશે. તો જોતા રહેજો આગળ. તો મિત્રો, બગવદર આવી ગયું છે અને આ છે રાંદલ માતાજીનું મંદિર, જે તેનો ગેટ છે. તો ફ્રી હોય તો ચોક્કસ ત્યાં જજો, બહુ મસ્ત મજાનું મંદિર છે અને બગવદર આવી ગયું છે. તો વિડીયોમાં બન્યા રહેજો આગળ. ફાઇનલી મિત્રો, બગવદરમાં કામકાજ બતાવીને અમે નીકળી ગયા છે ઘર સાઈડ. તો આજનો વ્લોગ અહીં સમાપ્ત થાય છે. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.